હવામાન સમાચાર જાણીએ તો ગુજરાતના જિલ્લાના લોકો થઈ જાય તૈયાર. આગામી ચોવીસ કલાકની અંદર દોસ્તો ગુજરાતના વિસ્તારોમાંથી રીતસરના આબ ફાટ્યાના દ્રશ્યો સામે આવી શકે છે, કારણ કે અત્યારે જ અમે તમને દોસ્તો અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ, જેની અંદર ગુજરાતના દક્ષિણી ગુજરાતના જિલ્લા, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત તો એ લાગુના ઉત્તરથી માંડી સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, બોટાદ લાગુના વિસ્તારોની અંદર દોસ્તો અત્યારે શરૂ થઈ ચૂક્યો છે અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો ધોધમાર વરસાદ. બંગાળાની ખાડીમાંથી આવેલું દોસ્તો વેલ માર્ક લો પ્રેશર અત્યારે લો પ્રેશરની અંદર તમે જોઈ શકો છો પૂર્વ ગુજરાત લાગુના દાહોદ ઇન્દોર વચ્ચેના પટ્ટાના ભાગ સુધી આવી ચૂક્યું છે અને દોસ્તો ધારણા કરતા આ સિસ્ટમ ખૂબ જ ઝડપથી આગળ વધતી જોવા મળી રહી છે. ત્યારે જાણીશું આજની રાત્રિ પડે પહેલાં દોસ્તો ખાસ જોઈ લેજો, કારણ કે રાજ્યમાં આજ રાત્રે આ વિસ્તારોમાં મેઘ તાંડવની સંભાવના છે. તો બીજી તરફ હજુ તો દોસ્તો આ વરસાદી રાઉન્ડનો પહેલો દિવસ પૂર્ણ થયો છે. પાંચ તારીખ, છ તારીખ, સાત તારીખથી લઈ આઠ સપ્ટેમ્બર સુધી ચાલશે આ વરસાદી રાઉન્ડના મેઘ રાજાના અમુક વિસ્તારોમાં તો મેઘ તાંડવ જેવા વરસાદો. હવામાન નિષ્ણાંત અને આગાહીકારોની સાથે જ હવામાન વિભાગની પણ અત્યારે આગાહી આવી રહી છે અને દોસ્તો અત્યારની હવામાનની સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે, જેમાં વરસાદી સિસ્ટમે દોસ્તો એક મોટો વળાંક લીધો છે ને હવે પછી આ સિસ્ટમના ટ્રેકમાં થયેલા બદલાવના કારણે ગુજરાતના વિસ્તારના લોકો થઈ જાય તૈયાર. આગાહીમાં મોટો બદલાવ થયો છે. રાજ્યના હવે પછી કયા વિસ્તારોમાં દોસ્તો મેઘ તાંડવની સંભાવના રહેશે, આ તમામ અપડેટોની સાથે અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને દોસ્તો આગાહીકાર એવા અશોકભાઈ પટેલની પણ આગાહી જાણીએ. પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને આજે પડેલા વરસાદની વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર દોસ્તો જો કે ગઈકાલ રાતથી જ બંગાળના મહાસાગરની વરસાદી સિસ્ટમના વાદળાઓ ગુજરાતની અંદર એન્ટ્રી મારી ગયા હતા અને પૂર્વ ગુજરાતના જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદથી માંડી દક્ષિણી ગુજરાતના એમાં સુરતના ઉમરપાડામાંથી દોસ્તો ત્રણ ઇંચ કરતાં વધુનો વરસાદ સામે આવ્યો છે. સુરત, નર્મદા, ભરૂચ તો બીજી તરફ દોસ્તો ભાવનગરના ઘોઘા પંથકોથી માંડી અમે તમને સાંજ પછીનું જે અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ અને જોઈ શકો છો, જેમાં ભાવનગરના દરિયાના કાંઠાના ભાગોમાં કાળા ડિબાંગ વાદળાઓની સાથે તો અમરેલી, બોટાદના જોઈ શકો છો એ વિસ્તારોની અંદર પણ તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેના વરસાદી રાઉન્ડની શરૂઆત થતી જોવા મળી છે.
દક્ષિણી ગુજરાતની અંદર તો દોસ્તો સુરત આજુબાજુના ભરૂચ વચ્ચેના પટ્ટાના પંથકો હોય, તાપી, બારડોલી, વ્યારા, નવસારીના ભાગોમાં પણ સાંજ પછી ગુજરાત રાજ્યના વિસ્તારોમાં અમે તમને જે સેટેલાઇટની અંદર દેખાડી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો જે વિસ્તારોની અંદર સફેદ અને બ્લેક કલરના વાદળાઓ દોસ્તો જોવા મળી રહ્યા છે ને જ્યાં વીજળીના જોઈ શકો છો સિમ્બોલ જોવા મળી રહ્યા છે તે ભાગોમાં તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેના વરસાદ શરૂ થયા હતા. અને દોસ્તો અત્યારે હવે પછી તમે જોઈ શકો છો આવનારી કલાકોની અંદર આ વરસાદી સિસ્ટમને અરબી સમુદ્રનો કરંટ મળવાના કારણે અને સિસ્ટમ વધુ મજબૂત બને તેવી સંભાવના છે. અને જેને જોતા તમે જોઈ શકો છો મધ્ય લાગુના દક્ષિણી ગુજરાત અને તે લાગુના પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર આજ રાત્રિથી લઈ આવતીકાલ દરમિયાન આ વિસ્તારોની અંદર રેતસરનું દોસ્તો આબ ફાટે તેવું સંભાવના. તો એટલું જ નહીં દોસ્તો, અત્યારે આવી રહેલી સિસ્ટમની મોટી અપડેટની અંદર જેમાં સિસ્ટમે મોટો વળાંક આગામી કલાકોમાં લે તેવી સંભાવના છે અને જેને જોતા અત્યારે દોસ્તો આ સિસ્ટમ રાજસ્થાન પરથી પસાર થાય અને જેને લઈ ગુજરાત ઉપર એ સિસ્ટમનો નીચેનો દક્ષિણ પૂર્વનો જે છેડો છે તે વધુ પડતો સક્રિય બનવાના કારણે ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોથી લઈ સાત અને આઠ તારીખે જોઈ શકો છો કચ્છના પણ ઘણા ભાગોની અંદર આ વરસાદી સિસ્ટમ વરસાદ આપે તેવી સંભાવના. આપણે દોસ્તો આજની આવનારી કલાકોની ચોવીસ કલાકની આગાહી અને આજ રાત્રિની આગાહી જાણીએ એ પહેલાં તમે અહીં મોડલની અંદર જોઈ શકો છો દોસ્તો, અમે તમને સરફેસ લેવલનું વાતાવરણ બતાવી રહ્યા છીએ, જેની અંદર દોસ્તો સરફેસ લેવલ ઉપર અત્યારે મધ્યપ્રદેશના આ વિસ્તારો અને ઉત્તરી રાજસ્થાન લાગુના આ વિસ્તારોની અંદર મોટી અસ્થિરતા જોવા મળી રહી છે. આ અસ્થિરતાના કારણે આ તીવ્ર મેઘગર્જના થવાની સંભાવના છે. આઠસો ને પચાસ એચપીના લેવલની ઊંચાઈનો અમે તમને પવનનો જે ચાર્ટ બતાવી રહ્યા છીએ અને દોસ્તો જોઈ શકો છો મધ્યપ્રદેશના ભાગો ઉપર અત્યારે લો પ્રેશરનું બહોળું સર્ક્યુલેશન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના પૂર્વ અને ઉત્તર સૌરાષ્ટ્રથી ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારો ઉપર જોવા મળી રહ્યું છે. અને આ સિસ્ટમના અત્યારે અમે તમને સક્રિય વરસાદી વાદળાઓ જોઈ શકો છો ધીમે ધીમે હવે પછી સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો તરફ પણ પ્રવર્તતા જોવા મળી રહ્યા છે અને જેને જોતા સૌરાષ્ટ્રની અંદર પણ આ વરસાદી રાઉન્ડના વરસાદની અમુક વિસ્તારોમાં શરૂઆત થઈ ગઈ છે. સાતસો એચપીના લેવલ ઉપરનો પણ પવનનો અમે તમને ચાર્ટ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો જેમાં સાતસો એચપીના પવનના ચાર્ટની અંદર તો આ સિસ્ટમનું સર્ક્યુલેશન દોસ્તો અત્યારે દક્ષિણી ગુજરાતના આ જિલ્લા અને તે લાગુના મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર બરોબર આવી ચૂક્યું છે. અને ખાસ આગામી કલાકોની અંદર જેમાં ચોવીસથી અડતાલીસ કલાક માટે ગુજરાતનો આ વિસ્તાર થઈ જાય તૈયાર, કારણ કે આવનારી કલાકોમાં આ ભાગોમાં અતિ ભારે વરસાદ પડવાની સંભાવના બની રહી છે. અમે તમને સૌથી પહેલાં તો દોસ્તો અત્યારે જે લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગના અત્યારના જે નકશાઓ એલર્ટવાળા સામે આવ્યા તે બતાવીએ.
અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી જે દોસ્તો અત્યારની લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે ને જેમાં અમે તમને અહીં પીડીએફના માધ્યમથી બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો, ગુજરાત હવામાન વિભાગે આજે હજુ આજ રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાતના જિલ્લાઓથી લઈ આવતીકાલે તો સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના રાઉન્ડની શરૂઆત થઈ જાય તે પ્રમાણેની આગાહીઓ વ્યક્ત કરી છે. આ વરસાદનો રાઉન્ડ દોસ્તો આઠ સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે અને જોઈ શકો છો આઠ તારીખ સુધી ગુજરાતની અંદર આગાહી કરવામાં આવી છે. માત્ર વરસાદ જ નહીં પરંતુ તીવ્ર મેઘગર્જના અને વીજળીના કડાકા ભડાકા સાથેના વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે તમે જોઈ શકો છો જે વિસ્તારો છે ત્યાં થંડરસ્ટોર્મ બને ત્યાં દોસ્તો ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપના પવન ફૂંકાવા સાથેના વરસાદની આગાહી કરી છે. તો ખાસ દોસ્તો જોઈ શકો છો આજની રાત્રિ દરમિયાન અને આવતીકાલ જેમાં છ સપ્ટેમ્બર, સાત સપ્ટેમ્બર જેમાં આગાહીઓ વ્યક્ત કરી છે, જેમાં કેટલાક જિલ્લાઓની અંદર અત્યારથી જ અત્યંત ભારે વરસાદ પડવાનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલું છે. અહીં તમે જોઈ શકો છો ખાસ ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર. ગુજરાત હવામાન વિભાગ તરફથી ભરૂચ જિલ્લાના પંથકો, નર્મદા જિલ્લાના પંથકો અને છોટાઉદેપુર લાગુના ત્રણ જિલ્લા માટે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ. તો બાકીના સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, વડોદરા, પંચમહાલ અને દાહોદ, તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી આ બે જિલ્લામાં અતિ ભારે વરસાદ પડવાને લઈ ઓરેન્જ એલર્ટવાળી આગાહી લેટેસ્ટ જાહેર થઈ છે. અન્ય વિસ્તારો જેમાં રાજકોટ, બોટાદ, ગીર સોમનાથ, અમરેલી, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદના ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવના આવનારી કલાકો માટે વ્યક્ત કરવામાં આવી. તો બીજી તરફ દોસ્તો જોઈ શકો છો પાંચ સપ્ટેમ્બરનો ગુજરાતનો આગાહીનો નકશો, જેમાં દક્ષિણ ગુજરાતના જેમાં નવસારી, ડાંગ અને વલસાડ આ ત્રણ જિલ્લામાં અત્યંત ભારે વરસાદ પડવાનું રેડ એલર્ટ આપવામાં આવેલ છે. તો બાકીના ભરૂચ, સુરત, નર્મદા, છોટાઉદેપુર, બોટાદ, ભાવનગર અને અમરેલી આટલા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. જેમ જેમ દોસ્તો વરસાદી સિસ્ટમ આગળ વધતી જશે તેમ જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર છ તારીખે હવામાન વિભાગે રેડ એલર્ટ અતિ ભારેનું આપેલું છે. તો કચ્છ લોકો પણ સાત સપ્ટેમ્બરના દિવસે તૈયાર રહે, કારણ કે કચ્છની અંદર પણ અત્યંત ભારે વરસાદ પડવાને લઈ રેડ એલર્ટવાળી ચેતવણી સાત તારીખ માટે હવામાન વિભાગે આપી દીધી છે. આમ દોસ્તો આઠ તારીખ સુધી વરસાદી સિસ્ટમની અસર રહેશે અને આ વરસાદી સિસ્ટમનો ટ્રેક આ રીતે દોસ્તો ઉત્તરી ભારત, ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારો પરથી પસાર થશે અને જેને લઈ વરસાદનો મુખ્ય લાભ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને આ વિસ્તારના પટ્ટાઓમાં વધુ જોવા મળવાનો છે. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જાણી લઈએ કે ખાસ કરીને ગુજરાત રાજ્યમાં આજ રાત્રિથી આવનારા દિવસોમાં કેવી વરસાદની સંભાવના રહેશે.
અહીં દોસ્તો અમે તમને આગામી કલાકોની આગાહી બતાવી રહ્યા છીએ ને જેમાં તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં જેમ જેમ રાત્રિથી લઈ મોડી રાત્રિ, મધ્યરાત્રિ અને પાંચ અને છ તારીખ આવતી જશે તેમ વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં વધારો થતો જોવા મળી શકે છે. અતિ ભારેવાળા વરસાદની શરૂઆત દોસ્તો હવે પછીની કલાકોમાં થાય તેવી સંભાવના છે અને જેમાં તમે અહીં જોઈ શકો છો મધ્ય લાગુના પૂર્વના જિલ્લા જેમાં વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ગોધરા, આ સાથે ખેડા, આણંદ, નડિયાદ, ખંભાત, ગાંધીનગર, મહીસાગર, અરવલ્લી લાગુના પંથકોથી લઈ દક્ષિણી ગુજરાતના ભરૂચ, નર્મદા, આ સાથે વડોદરાના કેટલાય તાલુકાઓની અંદર આવનારી કલાકોની અંદર દોસ્તો અતિ ભારે વરસાદ પડવાની સંભાવના જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો છો મધ્ય ગુજરાત ઉપર સક્રિય વરસાદી સિસ્ટમનું વાદળોનું ઝુંડ દોસ્તો હવે પછી ગુજરાતના વિસ્તારો તરફ આવે તેવી સંભાવના છે અને જેને જોતા તમે જોઈ શકો છો મધ્યરાત્રિ દરમિયાન દક્ષિણી ગુજરાતના સુરત, એ લાગુના ભરૂચ, એ સાથે જ વડોદરા આજુબાજુના વિસ્તારોથી માંડી અને જોઈ શકો છો પૂર્વ ઉત્તરી ગુજરાતના જે મહેસાણા, સાબરકાંઠા, આ સાથે એ સાબરકાંઠાના બનાસકાંઠા લાગુના પાલનપુર આજુબાજુના વિસ્તારો, વડનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા આ પંથકોની અંદર દોસ્તો આજની રાત્રિ અતિ ભારે વરસાદની રહેશે. સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો ભાવનગર જિલ્લાના દરિયાના કાંઠાના ભાગો જેમાં તળાજા, અલંગ, ઘોઘા, આ સાથે જ મહુવા લાગુના વિસ્તારોથી લઈ અન્ય જેસર પાલીતાણાથી લઈ બોટાદ, બરવાળા, ગઢવાડા, આ સાથે બાવળિયાળીથી માંડી અને દોસ્તો સુરેન્દ્રનગરના પણ કેટલાક ધાગંદ્રા, વિગમ, વિરમગામથી લઈ જોઈ શકો છો પાટણ, ઉત્તર ગુજરાતના ભાગોની અંદર રાત્રિ દરમિયાન વરસાદી રાઉન્ડની ભારે શરૂઆત થતી જોવા મળી શકે. કચ્છના અખાત, મોરબી, નવલખી, ધ્રોલ, સાવડી, આ સાથે ગાંધીધામ આજુબાજુના વિસ્તારોથી લઈ ભચાઉ આજુબાજુના પંથકો માટે પણ આગામી કલાકોની અંદર છૂટો છવાયો હળવો વરસાદ આ વિસ્તારોમાં શરૂ થાય તેવી સંભાવના છે. તો કુડા, દસાડા, આ સાથે રાધનપુર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી રાઉન્ડની શરૂઆત થવાની સંભાવના છે. અને દોસ્તો જોઈ શકો છો આવતીકાલની સવાર સુધીની અંદર દક્ષિણી ગુજરાતના અમુક ભાગોની અંદર જળ બંબાકારનો વરસાદ પડી શકે છે. જેમાં દોસ્તો નવસારી, તાપી, નર્મદા, ડાર બારડોલી, આ સાથે સુરત, ડેડિયાપાડા, ઉમરપાડા, રાજપીપળા, નર્મદા, ભરૂચના ભાગોની અંદર પાંચ સપ્ટેમ્બરની સવારથી બપોર સુધીની અંદર દક્ષિણ ગુજરાતના ભાગોમાં જળ બંબાકારના વરસાદની રહેશે સંભાવના. તો બીજી તરફ દોસ્તો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ તરફથી પણ ગુજરાત રાજ્યમાં આ વરસાદી બંગાળની ખાડીવાળી સિસ્ટમના કારણે ભૂકા કાઢી નાખનારા વરસાદની આગાહી કરવામાં આવી છે.
દોસ્તો, પરેશ ગોસ્વામીએ પણ વરસાદના અમુક વિસ્તારો એવા હશે ગુજરાતના કે જ્યાં અતિવૃષ્ટિનો વરસાદ પણ થઈ શકે છે. ગુજરાત આ વરસાદી સિસ્ટમથી હવે ઘેરાવાનું છે ને બરાબર, જેમાં દક્ષિણ મધ્યથી ઉત્તરથી લઈ સૌરાષ્ટ્રના કેટલાક સેન્ટરોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આથી ખાસ સાવચેતી રાખજો ને અમે તમને દોસ્તો બતાવી રહ્યા છીએ, જેમાં જોઈ શકો છો આ સિસ્ટમનો વધારે પડતો લાભ દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ઉત્તર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતથી લઈ કચ્છના કેટલાક ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોની અંદર જોવા મળશે. આમ આ વરસાદી સિસ્ટમ આ રીતે પસાર થશે, જેથી દોસ્તો વરસાદનો ઓછો લાભ દ્વારકા, જામનગર, પોરબંદર અને કચ્છના દરિયાપટ્ટીના આ ભાગોમાં ઓછો લાભ મળે, બાકીના અન્ય વિસ્તારોમાં સારા વરસાદો પડે. પરંતુ જો કે ગુજરાતના ઘણા અન્ય તમામ પંથકોની અંદર દોસ્તો સારા વરસાદો પડી જાય. જોકે સૌરાષ્ટ્રના આ પંથકોમાં પણ દોસ્તો હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી તો આ વરસાદના રાઉન્ડની તારીખોમાં રહેલી જ છે. અન્ય કોઈ પણ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી આવજો.